જય મુરલીધર, જય ઠાકોર. મેરામણ આહિર. હકુ સુધરો નહીં ને સુધરવાનું નથી. પંજાબી. આ છે ને શનિવારે અઢી વાગે ફોન આવ્યો રાતે, કોકને લાઈનમાં લેતો હતો એ, પણ એ મારો અવાજ સાંભળી ગયો ને એની તો ફોન જ બંધ કરી દીધો. કે મારી વડફેટમાં સડી ગયો એ ભાઈ કોક દી. એ ભાઈ તો કોણ હોય મને ખબર નથી, પણ વડફેટમાં સડી ગયો એટલે મારો અવાજ સાંભળી ગયો એટલે ફોન મૂકીને ભાગી ગયો. પછી રિયો હકુ એક પછી કે માતાજીનું ભજન કરું છું, આજકાલ રવિવાર છે આપણે, એટલે માતાજીનું ભજન હોય મારે એ કે. પછી ભજન એ ગાયરું ચાલુ કર્યું એની છેલ્લે. આવું ભજન હોય ગાયરુંનું? આ મેરડીમાં આવું ભજન થતું હોય? આ હું ભક્તિ જોઈને કરતો હોય માતાજીની? એક વહુ ગાયરું બોલવીને પાછું ભજન કરવું, આવું ભજન હોય? એને મોઢેથી કહે છે હો. આ વાહે કોલ રેકોર્ડિંગ નાખી છે, પૂર્વ સિવાય હું બોલતો નથી. એટલે મેલડી માને કોઈ માનતા હો ને એના અંદર કહેજો કે માતાજીને કાં વસારે લે આમાં તું? કે હું ભજન કરું ને છેલ્લે ગાયરું ચાલુ કર્યું. એટલે અહીંયા માતાજી પાસે બેઠો હોય તે ભજન કરતો હોય ને, ત્યાં ગાયરું બોલતો હોય ને, એટલે કોઈ માતાજીની મેલડી માને માનતા હો ને હાસદલથી તો કયો આને. બાકી ઓલો તો ભાઈ ફોન મૂકીને વયો ગયો છે. હવે એક તો આ કાઠીનો દીકરો જ નથી. કાઠીનો દીકરો તો બોલ્યું બીજું ન બોલે, એકદમ બોલી ગયો ને બીજું ન બોલે એ કાઠી. એટલે આ કાઠીનો દીકરો નથી. આની માં છે ને કાં રેઢિયારવો હે, કાં બે ત્રણ ઘર કર્યા હે, ને કાં હાવ હલકી નહીં હોય. આ ચોખ્ખા શબ્દમાં વિડીયામાં કહું છું. એને જીવ ઉખેડવાનો હોય ને મારો ઉખેડી લ્યો, મને કંઈ ફેર નથી પડતો. અને પાછો બ્લોકમાં નંબર નાખી દે. અમારા આયર સમાજ ફોન કરે ને તો એક રિંગને બીજી રિંગ બ્લોકમાં થઈ ગયો હોય, બધાને નંબર બ્લોકમાં નાખે છે. આવો તો બીગડીનો છે. એના કાઠી સમાજના મને ફોન આવ્યા, મેરા ભાઈ એ કે એ તો નહીં સમજે, પણ હવે અમારે શું કરવું કેવું તમને? એ કે હવે તમે આયર છો, આપણે સંબંધ છે, પણ કે અમારે નાચ બાયણે કાઢવું હોય ને, એવા બેકના મને ફોન આવ્યા. ને ખરેખર નાચ બાયણે કાઢો આને, આ તમારો કાઠીનો દીકરો નથી.
એટલે આને વહેલા વિધિ કરી નાખો તમે. કાઠીનો દીકરો બીજું બોલ્યું બોલે નહીં, એકદમ બોલી ગયો પાછું ન બોલે. અને એક તો અઢી વાગ્યા કાઠીનો દીકરો ફોન જ ન કરે. જીને કે કામરેજમાં આવી જાઓ, કામરેજમાં આવી જાઓ, ભાઈ તું અહીં આવી જા ને હાલને. એ કાઠીનો દીકરો ધમકી ન મારે કોઈ દી. એકદમ એમ કહી દે તમે ક્યાં છો એમ કહી દઈએ, એ ભૂગી ગયો હોય. જઈ કે કામરેજ આવો કામરેજ. તારી મામા ફેર છે ભાઈ, એ નાગદાનભાઈ કહેતો હતો ને એ જ છે તારી મા હો. હા, તો તું છે ને ભાઈ વેલેરો બાબા સાહેબની માફી માગી લે. ભલે જૂની કોમેન્ટ હોય કે નવી કોમેન્ટ હોય, તે અપમાન બાબા સાહેબનું કર્યું છે કર્યું છે ને કર્યું છે. એટલે વેલેરો માફી માગ લે ને એમાં તું નિશા બાપનો થઈને જ જવાનો, અને નિશા બાપનો તું શું જ, એ તો ફાઇનલ જ છે. એટલે વેલેરો માફી માગ લે એટલે એ રિવાજ બંધ થઈ જાય તારો. અને આપણા બેનો રિવાજ તો ચાલુ જ રહે. આપણે બે અહીં ભટકશું ને હમ હમ ત્યાં સુધી હો. તું છે ને આયર અમે ટક્કર લીધી છે. તું કે ને આયરની ગાઈડ છે ને વરે છૂટે નહીં હો. મરવું બેકાર છે પણ તારા સામું નમતું દેવામાં બેકાર નથી. અમારે મરવું બેકાર છે પણ નમીન નહીં દઈ તને, તને સુધારીને રહે હું હાવ. હવે અમે બધું મેલ દીધું, હા અમે આ બધું બહુ કરી લીધું વહેલા. તે તો એવું નહીં કર્યું હોય, અમારો ઇતિહાસ તે નહીં સાંભળ્યો હોય મારો તો, એટલે તને ખબર ના હોય. ને વેલેરો સુધરી જાય એમાં સારું છે, પણ હું તને તારી મુલાકાત તો કરી જ, એ સો ટકા છે. કોઈ મુલાકાત તારી નહીં કર પણ હું કરીશ, એ ધ્યાન રાખજે તું. પણ આ તમારા બેકના ફોન આવે ને ભાઈ, એ કે અમે નાઈટ બાઈને કાઢ્યું એને એને કાઢવાના છે ને નાઈટ બાઈ, કે તારી મામા ફેર છે, તારી મા રેઢિયારના પેટની છે લ્યો ને. એટલે આને વાહ કોલ રેકોર્ડિંગ નાખું હું થોડુંક, છેલ્લે શબ્દ બોલે છે એ, આ માનું ભજન કરે. એટલે મારે તો આમાં પાંત્રી ફોન કર્યા તે પછી પાંત્રી ફોન એની મેં પાંત્રી પાંત્રી ફોન ઉપાડ્યા ને એવી ગાયરું મેં દીધી ને ભાઈ, બીજો હોય ને તો ફોન ભાંગીને વયો જાય, તોય પાછો ફોન કરે. પાંત્રી ફોન કર્યા, પાંત્રી પાંત્રી ફોનમાં મેં ગાયરું દીધી એને. ને બીજો હોય ને તો ફોન ભાંગીને વયો જાય, આને કંઈ ફેર ના પડ્યો.
આવ્યું ગાયરું મેં દીધી. કાલે નિંદ્રમાંથી ઉઠ્યો તો મને આમ સડી ગઈ હતી, મારા મોઢામાં ગાયર ન હોય, પણ આને મારે કાલે દેવી પડ્યું. પણ હવે આ છે ને ગમે ફેર છે આનામાં, એટલે આને કંઈ ગારું કાઢો કે ફેર નહીં પડે. અને આ ફેંકાઈ ગયેલો માણસ એવો ફેંકાઈ ગયો હાવ. ઓલા કોક મનસુખભાઈ સાનો રાખે, વિચારતા કરો આને આ રૂવે મારી માને આમ કર્યો. ઓલા મનસુખભાઈ કે ભાઈ સાનો રે, જણ જેવો જણ થોડો રડે, તને એવા આશ્વાસન દીએ. ઓલો જિજ્ઞેશભાઈ તને સાનો રાખે છે, મનસુખભાઈ સાનો રાખે, જે સાનો રાખે એને જ ગેલું કાઢવાની એમ. આવો તમારો ધ્યેય પાછો. ઓલા મનસુખભાઈ કે હું નાગદાનભાઈને કહી દઉં, હાલો એને જ તમારે ગાયરું કાઢવાની પછી. હવે જે હોય ભાઈ, લાંબી સરસા માર નથી કરવી, આમાં ક્યાંક બોલાઈ જાય. આપણી બેનો દીકરી વિડીયા જોતી હોય, મારા વિડીયા બેનો દીકરી વધારે જોઈ છે. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
મેરામણભાઈ જય મુરલીધર.
કોણ બોલવો?
હકુભા કાઠી.
અત્યારે અઢી વાગે ફોન કરે કોઈને?
હા તો અમે તો ગમે ત્યારે લે જાગતા મળદ માણસ શું કેવાય ભલા માણસ.
રાતે અઢી વાગે ફોન ન કરે કોઈને.
મને તમારી યાદ આવી.
સારું, સવારે ફોન કરજો.
મારી વાત સાંભળો.
હા બોલો.
અરે એક ભાઈ વાત કરવા માંગે તમારી હારે.
મારે કોઈ હારે વાત નથી કરવી, હું અટાણે સૂતો છું, સવારે વાત કરાવજો.
અરે હુવાય થોડું ભલા માણસ, આખો દી વિડીયા બનાવી બનાવીને પછી અત્યારે થોડું હુવાય.
એ મારી મનની મરજી છે, પણ અટાણે રાતે ના કરતો, અઢી વાગ્યા રાતે હો.
અરે પણ એમ નહીં, મારે હારી વાત કરવી જ ભલા માણસ.
નથી મારે વાત કરવી, મેં કીધું સવારે ફોન કરજો.
હું તમને શું કહું, ઓલા એ અંકિતે મારો વિડીયો ચડાવ્યો
હમ.
તો મેં એને ફોન કર્યો તો એટલે એક ભાઈ વાત કરવા માંગે છે એમ.
બોલો હાલો.
તમારું.
મેરામણભાઈ
હા ભાઈ.
એટલે એ અંકિતે વિડીયો ચડાવ્યો બરાબર,
હમ.
એટલે વાત છે
તો શું કરવું તો?
વગર કામનો વિડીયો ચડાવ્યો પછી ખાધી ગાળ્યું
હમ.
ગાળ્યું ખાધી પછી દુનિયાની એને.
તો તો એને તો મારે કઈ નંબરે સમજી લે, મેં તો નથી ચડાવ્યો.
હે
હા, મારે તો શું હોય એમાં કેવું તમને?
તમે મારો વિડીયો ખોટે ખોટો ચડાવ્યો ને ભલા માણસ. રોજ મારા વિડીયો બનાવીને એમની શું ફાયદો મળ્યો?
મારું તો મન થાય તો પણ મેં મેં ગાયરું કાઢ્યું એટલે બાબા સાહેબ વિશે અમે કોમેન્ટ આવી એટલે બાબા સાહેબની કોમેન્ટ આવી એટલે મેં ચડાવી દીધો.
ગાયલું કાઢી તમે ગોંડા જેવું છો. મેં બાબા સાહેબ વિશે કોમેન્ટ કરી હોય તો આજે રવિવાર છે, હું કયો ઈ હમ ખાઈ લઉં.
તો એ કોમેન્ટ કેની હતી? મારી હતી?
અરે ઈ મારી વાત સાંભળો, ઈ કોમેન્ટ નથી, ઈ લોકો છે ને લાકડા ઉભા કરવા માંગે છે. એવું મેં વિડીયામાં કહી દીધું ને કે મારે કોઈ સોશિયલ મીડિયામાં આવવું નથી, એટલે ઈ લાકડા ઉભા કરીને આપણને ફસાવા માંગે મને.
હમ.
બાકી બાબા સાહેબ ની આપણે ઇજ્જત કરીએ છીએ. હું કોઈ સમાજવાદી થોડો છું ભલામણા.
એ તમને ખબર ભાઈ.
હા, એટલે આ ભાઈ હારે વાત કરો.
આપણે
એ ભાઈ વાત કરો. હલો,
હા બોલો.
એ ભાઈ વાત કરો.
એ રાતે અઢી વાગ્યા હુઈ ગયા હોય ને અટાણ હતા.
હલો, હા ભાઈ, એ કોન્ફરન્સમાં ભાઈ વાત કરો. હલો,
હલો.
એમ કાપીને જો ચાલુ રાખજો.
મારે ભાઈ નું કામ નથી હકુભા.
હેલો, તો મેરામણભાઈ,
હા.
તમે આયર છો?
ના રે ના,
તઈએ
કૃષ્ણ પૂજક છો.
તો વાદી છો? વાદી
કૃષ્ણ પૂજક.
કૃષ્ણ પૂજક.
હમ
તો તમે ભગવાન સૂરજનારાયણ નું અપમાન કર્યું છે આજે.
કર નાખ્યું, કેસ કરી નાખો મારી ઉપર.
એ નહીં, તમે જો ભગવાન સૂરજનારાયણ ઘોડો બનીને આવ્યો તો એમ કીધું તમે.
તમને ખબર ના હોય ને હું રોગી રોગી વાતું કરો.
અરે મને બધી ખબર હોય અને એમ નહીં.
રાંદલમાં રાંદલમાં છે ને, રાંદલમાં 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 છે ને સૂર્યનારાયણ પટલાણી છે. શંભુદીપમાં ગયા હતા ને ઘોડા સ્વરૂપમાં ગયા હતા.
અરે એ કઈ એવો ઇતિહાસમાં લખ્યું હોય તો મને ચોપડા ઉપર મોકલજો.
મારે નથી મોકલવું, તમે છે ને ખોટું હોય ને કઈ અમે વસ્તુ મારે પર કેસ કરી નાખજો.
અરે કેસ ની માને આને અમે થોડા કઈ દુબળા છીએ તો કેસ કરવા જઈએ.
હા તો મેં કર્યું બરોબર.
કીધું ને?
હા પણ તમે કયો છો ને કર્યું તો મેં કર્યું. તમને એવું લાગતું હોય અપમાન કર્યું મેં કર્યું બરોબર.
બરાબર બરાબર.
તમને એવું લાગે ખોટું હોય અહીંયા કરી નાખો કેસ. શું કેમ ફોન કરવો છે રાતે અઢી વાગે તમારે મને?
પણ એમ નહીં, મેં એક વિડિયાની અંદરમાં કીધું તું કોઈ અંગ્રેજની ઓલાદ કે ગધેડાની ઓલાદ હોય કે એની માની માથે ઊંટ ચડ્યા હોય તો આ મારો વિડીયો બનાવે, તો તમે તો એ છો ને, તો એવું લાગ્યું મને.
તમે તો કાલે એમ કહો તાર બાઈને મૂકી આવી, નકર તો આયા પેટનો ને હું તમારે કઈ કયા રાખવાનું મારે?
એ બાય બાય ગઈ ઘેરે, તમારી બાઈને તમારી પાસે રાખો, અમારે તમારી બાઈ નથી હતી.
એ તમારું મન થાય તો વૈદ્ય સવારે જ બનાવી કે અઢી વાગે રાતી અઢી વાગે ફોન કરે. મગજ તમારો વયોગ્ય હકુભા, હકુભા મગજ તમારો, હકુભા મગજ વયોગ્ય તમારો.
અરે હું તો ગમે ત્યારે અરે ગમે ત્યારે ફોન કરું.
તમે ક્યાંક દવાખાના ભરતી થઈ જાઓ
એ મગજની મારો ભોસડો મારે, હું વયો ગયો હસોડો મારો ભોસડી ના બધા મારી મગજની માં ચોદી નાખીશ.
એટલે તમે દવાખાના ભરતી કરી નાખો. રાતે અઢી વાગે કોઈને ફોન ના કરાય.
એ આજે મેલડી નો રવિવાર જો છો, અઢી વાગે હું ત્રણ વાગે કરું, હું ભજનમાં બેઠો હોય.
તો કોકને ફોન ન કરે, તમારી બાઈને કરો ને.
અને મને જેવું હુજે ને એવું હું માણસને કઉ છું. અને કે ગધેડાની ઓલાદ છો કે અંગ્રેજની ઓલાદ છો એ કયો, એટલે મારો વિડીયો બનાવ્યો.
તો તમારી તમારી બાઈને ફોન કરાય રાતે અઢી વાગે, બીજાને ન કરે કોઈને.
એ લોળા મગજની માં નીચો છે, તારી બેન નો પીકો મારે ભોસડીના, તારી માનો ભોસડો મારે મા ચોદા.
તારી બેન તારી બેન ને છે ભોસડીના.